પાવાગઢ જતા પગપાળા યાત્રાળુઓ માટે ચૈત્ર મહિનામાં વિશેષ વિસામાનું આયોજન. છેલ્લા 19 વર્ષથી અવિરત સેવા, યાત્રાળુઓ માટે સેવાયજ્ઞ. સાવલી હાલોલ રોડ પર સ્થિત આઈટીઆઈ પાસે છેલ્લા 19 વર્ષથી ચૈત્ર મહિનામાં પાવાગઢ જતા યાત્રાળુઓ માટે વિશેષ વિસામાનું આયોજન કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓ માટે આ સ્થળે નાસ્તો, ભોજન, છાશ, પાણી, દવાઓ અને માલિશ જેવી વિવિધ સેવાઓ સંપૂર્ણ નિઃશુલ્ક રીતે ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ વિશાળ સેવાયજ્ઞનું સંચાલન રમેશભાઈ પંચાલ તથા તેમના પરિવાર દ્વારા કરવામાં આવે છે. રમેશભાઈ છેલ્લા અનેક વર્ષોથી પોતાના પરિવાર સાથે આ સેવા કાર્યમાં સહભાગી બને છે. તેમની સાથે સાવલી અને મુવાલ ગામના યુવાનો પણ ભાવિકતાથી યાત્રાળુઓની સેવા માટે સતત કાર્યરત છે. દૂર દૂરથી આવતા પગપાળા યાત્રાળુઓ અહીં આરામ મેળવી આગળના પ્રવાસ માટે સજ્જ થાય છે. યાત્રાળુઓ તરફથી પણ આ વિશાળ સેવા પ્રવૃત્તિ માટે આભાર વ્યક્ત કરવામાં આવે છે. બાઇટ રમેશભાઈ પંચાલ, સંચાલક. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી, વડોદરા.
19 વર્ષથી ચાલતા આ પગપાળા જતા પાવાગઢ ભક્તોને 24 કલાક ખાવું, પીવું, રહેવું, સુવાની વ્યવસ્થા, માલિશ, ચવાણું, નાસ્તો, ઠંડી છાશ, ઠંડુ પાણી અને માલિશ સાથેના વિસામો સાવલીની આજુબાજુના તમામ પ્રજાજનો દ્વારા સાથ સહકારથી આ 19 વર્ષમાં સતત પ્રવેશ કરી રહ્યા છે અને માતાજીની કૃપા દરેક ભક્તો ઉપર અને આ વિસામા પર અને જે ભક્તો વિસામામાં સેવા આપે છે એ તમામ ભક્તો પર માતાજીની અસીમ કૃપા રહે તેવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
આપનું નામ?
રમેશચંદ્ર પંચાલ.